જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ વરસાદ દેવા માંડ્યો, દેવા નથી માંડ્યો પણ ભાઈ આદર થયો છે, ઓહો જોરદાર. અને આપણે ભાઈ આમાં હાથી હાલી ગયું હોય, ઓલા ખેતરમાં હાલી ગયું અને બીજી જગ્યાએ માંડવી ભાઈ ઉગે છે હજી. બાકી જોઈ લ્યો કેમ બાકી આદર થયો છે. હા આંબા ને ભાઈ જોરદાર આદર થઈ ગયો હો ભાઈ, હા જોરદાર એટલે ખતરનાક. અને શાંત વાતાવરણ થઈ ગયું ને સાટા પડવા ચાલુ થઈ ગયા છે. ટ્રેક્ટર ધબધબાટી બોલતી છે, હાથી હાલે છે બધે. અને આમ ભાઈ જોરદાર આદર થયો છે આ ઝાડવા ઓડો તો બહુ જ.
અરે મેં નવી ઘડિયાળ લીધી.
જોતા
મેં નવી ઘડિયાળ લીધી.
આની ભાઈ નવી ઘડિયાળ લઈ લીધી, ન્યૂ એડેડ કરી નાખી. આદર ભાઈ એમ છે ને ભાઈ સાટા પડે છે મોટા મોટા. ટોલી બોલીમાં ભાઈ આપણી છે ને ઠેકાણે થઈ ગઈ છે, હવા નીકળી ગઈ છે. અને આમાં ભાઈ આપણે મીંદડા હાંકી નાખ્યા છે આજે, કેમ કે હજી છે ને માંડવી ભાઈ ઝીણી પડે છે, દટાઈ જાય છે. એટલે વરસાદમાં ભાઈ ગામડાવાળાનું જીવન કેવું હોય ને એ તમને આ વિડીયોમાં જોવા મળશે. કેમ કે વરસાદ આવે એટલે ભાઈ એને હાવ બહુ ઘણી બધી અમારે કાહ્યું હોય, એ કાહ્યું ભાઈ આગળ વિડીયોમાં તમને બતાવ્યું. બાકી ડ્રેગન ફ્રૂટ આપણું થઈ ગયું છે, એક રેડી થાય છે. અહીંથી ડ્રેગન ફ્રૂટ થાય. આ ફૂલ હતું, એક બીજું અહીંયા નીકળી ગયું છે જો આ. અને ભાઈ આ મોબાઈલ બીજો બદલાવ્યો આપણે, તો વિડીયોની ક્લિયરિટી કેવી છે ને એ જરાક જણાવજો કોમેન્ટ કરીને. અને અવાજ કેવો આવે, કેમ કે સ્પીકર લઈ લીધું છે આપણે, શું કહેવાય, માઇક લીધું, સ્પીકરની માઇક લીધું છે, તો ખાસ કમેન્ટ કરીને જણાવજો. તો કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી વરસાદ ભાઈ જોરદાર આવીએ એટલે તમને બતાવી દઉં એક વિડીયોમાં, ક્લિપમાં નાનકડી. કાલે ભાઈ આપણે જેમ વાત કરી કે ધોધમાર વરસાદમાં ગામડાનું જીવન જો આવું હોય ભાઈ, એમાં ખાસ ભાઈ ભેહું વાળાને તો બહુ અને પાવાના ડૂસો નાખવાનો અમુક પ્રકારની સુવિધા હોય પણ અમુક પ્રકારની ના હોય. જો આવા કસકાણમાં એને કામકાજ બધું કરવું પડતું હોય.
અહીંયા આપણે ભાઈ નથી કાંઈ એવું ખાસ સુવિધા કરી. અહીંયા છે, અહીંયા ડૂસો ના બગાડે, એની સામે ભાઈ ભેહુંની તકલીફ પડે, કેમ કે હું પાકું તરિયું કરી એટલે ભેહુંને થોડીક તકલીફ પણ પડે. જેમ કે જોઈ લ્યો, આ ભેંસ છે, પાકા તરિયાના હિસાબથી થોડીક રાતી જેવી દેખાતી છે. અને જો અહીંયા થઈ ગયું છે આને આવું ગાંઠ થઈ જાય આવી, કેમ કે હે ને આવી રીતની ગાંઠ થઈ જાય એને. જો આ પાકું હોય ને એટલે કાચામાં જાય, પણ રાતે કાચામાં હોય, દિવસની અંદર હોય. 24 કલાક તો એકે ભેહું ભાઈ અંદર રહીએ નહીં, કેમ કે 12 કલાક અંદર ને 12 કલાક બહાર કાઢી દઈએ આપણે. અને આવું ભાઈ આ વરસાદનો ભાઈ ડૂસો નાખવો, ભેહું પાવ્યું, ખીલા ફેરવવા. અને એક તો ભાઈ ભેહુંને એને વરસાદ આવે ને એટલે ભાગવાના બહુ એવા થઈ જાય, ભાગી નીકળે હાથમાંથી, એટલે ધ્યાન બહુ રાખવું પડે. અને આપણે તો ભાઈ બાજુમાં છે ખેતર, ખેતર હોય એટલે ખેતરમાં ભાગી નીકળે, ખૂંદી નાખે, એટલે ખાસ ધ્યાન રાખવું પડે આવા વરસાદનું. આમાં ગામડાનું ભેહુંવાળાનું જીવન છે ને થોડાક 3-4 મહિના અઘરું લાગે. જોકે આપણા સબસ્ક્રાઈબર બધા ભેહુંવાળા ને ખેતીવાળા જ હશે, બીજા હોય તો ભાઈ આપણે ખાસ એવો અંદાજ નથી. બાકી રહેવાની ને ભાઈ મોજ બહુ, ખાવા પીવાની ને વાતાવરણ જોઈ લ્યો ભાઈ. આજે લગભગ વરસાદ આવવો હોય તો આવી જાય બપોર પછી એવું લાગે. ગાય આપણી જોઈ લ્યો કેમ છે બાકી. તો ભાઈ વરસાદ વરસાદ આવે બપોર પછીનું કામકાજ, ભેહું નાખવાનું કામકાજ ને બધું આપણે બતાવશું હું હું કરી, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને ભાઈ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને ભાઈ આજે અષાઢી બીજ, તો અષાઢી બીજના બધાને ભાઈ જય રામ આપીશ. વરસાદ ભાઈ ધીમો ધીમો ચાલુ થયો, સાટા પડે, આમથી આદર દેખાય છે. આવા ભાઈ કસકાણમાં ભેહું પાવાનું ચાલુ કરી દીધું છે કામકાજ. કબૂતર જોઈ લો ભાઈ, દાણા ત્યાં નાખ્યા હતા ખાય. આવા ભાઈ વરસાદ છે ને જોરદાર ચાલુ થવો હોય થઈ જાય થોડીક વારમાં. પવન બવન શાંત થઈ ગયો એકદમ ને ગાજે છે થોડો ઘણો. ભેહું પાવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા ને અહીંયા આવા કસકાણમાં પાવ્યું નાખું વાહિંદા ને વરસાદ ધીમો ધીમો ચાલુ થયો. આવું હોય ભાઈ વરસાદમાં ભેહું વાળાનું ને ગામડાનું જીવન.
મોટર ચાલુ કરી દીધી ભાઈ, એટલે ભેહું છે ને માંદણા વાળી ભરી હોય ને સાફ થઈ જાય, દોવા ટાણે ઉપાધિ નહીં. વરસાદથી ભાઈ આપણે બધો ખાસ છે નહીં, એટલે હજી ભાઈ નવા પાણી રિચાર્જ થયા નથી આપણા કૂવા હોય એવું. બાકી લીંબુ ને એવું બહુ આવી પડ્યું. બતાવી દઈ કૂવો ભાઈ આપણો. ચીકુનો પાક થઈ ગયો પૂરો, આંબાનો થઈ ગયો પૂરો. એટલે ભાઈ ઉનાળાના દિવસનું એમનેમ છે, એમનેમ છે પાણી, એટલે હજી કંઈ થયું નથી. બાકી લીંબુ આવી પડ્યા બહુ જોરદારના. માંડવીની ભાઈ વાત કરી તો જોરદાર બધી માંડવી નીકળી ગઈ આપણી. હવે એક જોરદાર વરસાદ પડે ને તો કંઈક મજા આવે. જોઈ લો, હાથી બાથી હાલી ગયા હે કમ્પ્લીટ. અને આંબાનું પૂરું થઈ ગયું છે. ભેહાણવાળી ભરી હોય ભેહું આખી ભાઈ અત્યારે. ભેહું રાખવા પહેલાં એ ધ્યાન કરી લેજો કે આવી બધી કાંઈ કરવી પડે. બાકી જોરદાર વરસાદ થઈ જાય ને તો આ બધું માંદણું ધોવાઈ જાય, પછી બહુ ઓછું માંદણું થતું હોય, એટલું બધું ના થાય ખાસ. આવા માંદણા હોય ભાઈ. આમાં જાવું, પાવ્યું, નાખવું, દોવ્યું, વાહિંદા કરવા, બધું કામકાજ કરવું પડે. એવું બધું કામકાજ છે ચાલુ. કેમ કે ભાઈ ખેતરમાં કંઈ કામકાજ છે નહીં, એટલે હમણાં આપણે અહીં હોય એટલે બતાવી શકી. ના હોય તો ભેહુંનું આપણે કંઈ કરવાનું હોય નહીં. આ રીતની સાફ થતી જાય, દોવામાં મજા આવે. બાકી માંદણું વાત કરીને તો જોરદાર જોઈ લે અહીંયા છે ને. બાકી એક નંબર માંદણું કર્યું ને. હજી તો ભાઈ અવાર આપણે બર્ડનો ખાડો ભરી દીધો, નકર જે આપણા જૂના સબસ્ક્રાઈબર છે એને ખબર છે અહીંયા ખાડો હતો, તો એવું માંદણું કરી નાખે. આ જો તબેલામાંથી બાયણે આવી અત્યારે, એની જગ્યાએ બીજી જા સાફ થઈને આવી, પણ ઘડીક વાર થાય તો પૂરું. આવું કામકાજ હતું ભાઈ આપણું. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.